રાજ્યમાં સાર્વત્રિક વરસાદને લઈ એનડીઆરએફ પણ એલર્ટ છે. એનડીઆરએફની વધુ 4 ટીમોને તૈનાત કરવામાં આવી. ગીર સોમનાથ, ભાવનગરમાં એક એક ટીમ તૈનાત કરાઈ છે. દ્વારકા અને નર્મદામાં પણ એક એક ટીમને તૈનાત કરવામાં આવી છે. વરસાદની સ્થિતિને જોતા અગમચેતીના ભાગરૂપે તૈનાત કરવામાં આવી છે. તો રાજ્યમાં વરસાદી માહોલ છે. ચોમાસાની ગતિ તેજ થશે. વધુ વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે, ત્યારે એનડીઆરએફની ટીમ પણ તૈનાત કરવામાં આવી છે. અને આજ મુદ્દે આપણી સાથે સંવાદદાતા નિકુંજ જાની પણ જોડાયેલા છે. નિકુંજ, સાર્વત્રિક વરસાદની આગાહી છે, એનડીઆરએફ પણ એલર્ટ થઈ ગયું છે.
રાજ્યની અંદર છેલ્લા 24 કલાકની અંદર સાર્વત્રિક વરસાદ છે અને તેને લઈને એનડીઆરએફ તરફથી વધુ 4 ટીમોનું ડિપ્લોયમેન્ટ કરવામાં આવ્યું છે. અગાઉ એનડીઆરએફની 3 ટીમો અલગ અલગ જિલ્લાઓની અંદર ડિપ્લોયડ કરાઈ હતી. તે ઉપરાંત આજે વધુ 4 ટીમોનું ડિપ્લોયમેન્ટ કરવામાં આવ્યું છે. ગીર સોમનાથ, ભાવનગર, દ્વારકા અને નર્મદા આ 4 જિલ્લાઓ છે કે જ્યાં એનડીઆરએફની એક એક ટીમોને ડિપ્લોયડ કરાઈ છે. વરસાદની સ્થિતિને જોતા અગમચેતીના ભાગરૂપે આ એનડીઆરએફ ટીમોને ડિપ્લોયડ કરીને ત્યાં સ્ટેન્ડ ટુ રાખવામાં આવી છે. આ ઉપરાંત એનડીઆરએફ હેડક્વાર્ટર ખાતે પણ અમુક રિઝર્વ ટીમ જે છે તે પણ સ્ટેન્ડ ટુ રાખવામાં આવતી હોય છે. વરસાદની પરિસ્થિતિની અગમચેતીના ભાગરૂપે આ ટીમોનું ડિપ્લોયમેન્ટ જે છે તે હાલ એનડીઆરએફ તરફથી કરાઈ રહ્યું છે.
જી નિકુંજ, માહિતી બદલ આભાર આપનો. ભારે વરસાદની આગાહીના પગલે તંત્ર પણ એલર્ટ થઈ ગયું છે. વડોદરાથી એનડીઆરએફની 7 ટીમ રવાના કરાઈ. જરોદ હેડક્વાર્ટરથી એનડીઆરએફની 7 ટીમ રવાના થઈ છે. રાજ્યના 4 શહેરોમાં એનડીઆરએફની ટીમ રવાના કરાઈ છે. સોમનાથ, દ્વારકા, ભાવનગર, નર્મદા માટે આ ટીમોને તહેનાત કરવામાં આવશે. અગાઉ વલસાડ, કચ્છ અને રાજકોટ માટે પણ ટીમોને મોકલવામાં આવી હતી. તો વધુ 7 ટીમ રવાના થઈ છે. રાજ્યમાં 4 શહેરોમાં એનડીઆરએફની ટીમ રવાના થઈ છે. ટોટલ 7 એનડીઆરએફની ટીમો તહેનાત રહેશે. ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે, જેને લઈ એનડીઆરએફ પણ સતર્ક છે. વડોદરાથી એનડીઆરએફની 7 ટીમને રવાના કરી દેવામાં આવી છે. આજ મુદ્દે સંવાદદાતા અલ્પેશ જોડાયેલા છે. અલ્પેશ, એક તરફ ભારે વરસાદની આગાહી, બીજી તરફ એનડીઆરએફ પણ સજ્જ.
બિલકુલથી વાત આવે તો જે રીતે સમગ્ર રાજ્યમાં હવામાન વિભાગ દ્વારા ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, તેને જ લઈને હવે એનડીઆરએફની ટીમો પણ સજ્જ બની છે. જોકે વડોદરા અને જરોદ ખાતે આવેલ એનડીઆરએફનું જે હેડક્વાર્ટર છે ત્યાંથી આજે વહેલી સવારે 4 ટીમો છે તે રવાના કરવામાં આવી છે. ગીર સોમનાથ, દ્વારકા, ભાવનગર અને નર્મદા આ જે 4 સ્થળો છે કે જ્યાં હવામાન વિભાગ દ્વારા વરસાદની આગાહી કરવામાં આવી છે અને આ 4 જગ્યાએ આજે વહેલી સવારે ટીમ રવાના થઈ ચૂકી છે. જોકે અન્ય 3 જગ્યાએ પણ વલસાડ, રાજકોટ અને કચ્છ પહેલેથી જ ત્યાં ટીમ તૈનાત કરી દેવામાં આવી હતી. એટલે ચોક્કસથી કહી શકાય કે જે રીતે જે ભારે વરસાદની આગાહીને પગલે હાલ એનડીઆરએફનું જે તંત્ર છે તે સજ્જ બન્યું છે અને જ્યાં પણ કોઈ જગ્યાએ જરૂર લાગે કે જ્યાં પરિસ્થિતિ બગડે જેવી સ્થિતિ છે ત્યાં તમામ જગ્યાએ હાલ એનડીઆરએફની ટીમ છે તે ડિપ્લોય કરી દેવામાં આવી છે. જી.
જી અલ્પેશ, માહિતી બદલ આભાર આપનો.